તું કાઠિયાવાડી ભાષા કઈથી શીખી આવ્યો?
હા, તો આ તો આપણે માવો નથી ખાતા હો ભાઈ, અમે તો કાઠિયાવાડમાં ખાતા હતા, પણ આ ભલા માણસ અમે અત્યારે ખાતા નથી. અમે તો અમારે હમણાં ટાન્સન નીકળી છે ને એ વાપરીએ છીએ, બીજું કાંઈ નથી.
મૂકી દે વેલા હાડ વિરલ.
हमारे अजीत भाई हाथ से फाड़ रहा है लकड़ी, आप देख सकते हो, लाइव देख सकते हो, ये फाड़ दी।
अच्छा बोल रहे हैं।
તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે અમારા મિત્રો છે તે કંઈક દેશી કામ કરી રહ્યા છે, લાકડા વાકડા ફોડવાનું. તમને બતાવીને થોડીક મસ્તી કરાય, જુઓ તમે.
જો.
પણ લાકડા તો ઊંધા ફાટે.
હા, મારે અજીતભાઈ રહ્યા એ લાકડા ફાડે હે જોર જોરથી. આટલા બધા ફાડ્યા, પણ હજુ બહુ એનર્જી છે ને, એટલે હજુ ફાડ ફાડે જ કરે, ફાડ ફાડે જ.
तारे अपनी जान चड्डी नहीं मिलेगी, दोपहर में पैसा नहीं मिलेंगे।
हमको पैसा।
એ માણસ.
બોલો.
આ શું છે, લકડે મંદિર છે, દાડી આ ના ચાલે, વિયા જાય.
હા.
ને કેટલો થયો છે?
ટાઈમ કયો થયો છે? એટલે 6 વાગવા આવ્યો છે, તો તે દાડિયા તો એક ભાર લાકડો નથી કર્યો છે. ચલ અહીંયાથી વિયા જાઓ.
આ કરીએ તો હજુ.
મને ખાલી 20 રૂપિયા આપજો એક ગ્લાસ પીવા માટે.
હા, તમે પેક મારતા હોય ને દેશી તો ભાઈ અમને હોય તો કંઈક આપી દેજો હું દેશી ના.
ના, આપણે 20 જ રૂપિયા જોઈશે, વધારે ના જોતે.
ના, આપણે કામ અહીં ફટાફટ ચાલવું જોઈએ. કેટલો ટાઈમ થયો? તમે સવારના એક લાકડું નથી પૂરું કરી શક્યા.
હા, આટલા બધા લાકડા ફોડે તે.
ના, એમનો કંઠ જ બહુ ભારે છે બોલવામાં તો હમણાં એમ તો સોના જેવા બોલો છે એમ, એનો કંઠ બહુ ભારે કહેવાય.
તું કાઠિયાવાડી ભાષા કઈથી શીખી આવ્યો?
હા, તો આ તો આપણે માવો નથી ખાતા હો ભાઈ, અમે તો કાઠિયાવાડમાં ખાતા હતા, પણ આ ભલા માણસ અમે અત્યારે ખાતા નથી. અમે તો અમારે હમણાં ટાન્સન નીકળી છે ને એ વાપરીએ છીએ, બીજું કાંઈ નથી. અને કંઈક દેશી પીતા હોય તો તમને મળી જાય સ્પેશિયલ મૂડાનું, બીજું કાંઈ ના.
એસા સ્પેશિયલ મળશે?
હા, સ્પેશિયલ મળશે, પણ તમારું ગરમી એકદમ ઠંડી પાડી દેશે.
યો.
હા, પછી કિકની લેવર ખલાસ કરવા માટે હોય તો વાંધો નહીં.
વધારે ગરમી આવો જોઈએ.
લે કાલે તારો કોણ ચાલ ઘેર જવો પડે ને.
અરે કિડની તો કોઈ બાત નહીં.
किडनी खत्म हो जाए तो कोई बात नहीं, लेकिन चाहे तो हमें दारू नहीं छोड़ेंगे, पीना तो चालू रखेंगे मेरा भाई।
દારૂ નહીં છોડેંગે. पिएंगे नहीं तो
जिएंगे कैसे बापू? मौज पाप टप ये चाले।
મૂકી દે વેલા હાડ વિરલ.
लगाओ लींबू વાર मुका है। हमारे अजीत भाई हाथ से फाड़ रहा है लकड़ी, आप देख सकते हो, लाइव देख सकते हो, ये फाड़ दी।
थोड़ी भीनी है।
हाँ, भीनी है, लेकिन फाड़ तो दी ना, वही बड़ी बात है, फाड़ दिए।
ये કાજેડા.
એમ મેકિન ફોડ સરકી કણી.
फाड़ दिया, तोड़ दिया। अब ये हाथ से फाड़ रहे हैं। फाड़ दिया, फाड़ दिया, पूरा फाड़ दिया।
थोड़ा थोड़ा टूटता है, ज्यादा नहीं टूटता यार।
<laughs>